ઈઝી દાખલો છે, શરૂઆતનો પહેલો દાખલો પૂછાઈ શકે એક્ઝામની અંદર, પૂછાયેલો છે ઘણી વખત અને પૂછાશે કદાચ, બરાબર? ચતુષ્કોણ A B C D. અહીંયા તો તમને એમ કીધું કે ચતુષ્કોણ કીધો છે, કયો છે? A B C D. તો આખો ચતુષ્કોણની જ વાત કરે છે, A B A B C D. જો અહીંયા નામમાં થોડીક મિસ્ટેક છે, આ રીતના નામ ન હોય, બરાબર? આની ભૂલ છે.
A C B
એમાં તમારે રકમમાં હશે A C B D એવું છે ને, બરાબર? તો અહીંયા લખશું A C B D. ચાલો, એવું જ છે ને? કેમ કે A B C D ન હોય, A B C D આમ થોડો કઈ ચતુષ્કોણ બને, બરાબર? એટલે અહીંયાથી જ ખબર પડી જાય આપણને, તો આ ખોટું છે, સમજે? એટલે એમાં પ્રિન્ટ મિસ્ટેક છે. ચલો, તો ચતુષ્કોણ A C B D માં A C અને A D, ધ્યાનથી રકમ વાંચવાની છે, મેન વસ્તુ રકમ છે. જો તમારી રકમમાં ખબર પડશે એના આધારિત આખો દાખલો થશે. A C બરાબર A D, સમજી લ્યો કે A C અને A D બે સરખા સમાન કહી દીધા છે. કહી દીધા ભાઈ? ચાલો, કેમ કે અહીંયા જો એક લીટો છે, અહીંયા લીટો છે, છે એનો મતલબ શું બતાવે ખબર છે? આ બે બાજુ કેવી છે? સમાન છે. અને અહીંયા પણ ઉલ્લેખ કરી દીધો. અને બીજું જો કીધું A B છે ભાઈ, આ A B ઈ દોરેલો છે. જો A B A ખૂણો A નો હું કહી દીધો?
દ્વિભાજક.
દ્વિભાજક. એટલે કે આ A માંથી A ના બે ભાગ કર્યા. કેના બે ભાગ?
હા.
સમજાય ને? આ જે A B નીકળ્યો તો એ બિંદુમાંથી નીકળે એટલે એના કેટલા ભાગ થઈ જાય? બે. અને દ્વિભા દ્વિભાજક કે એટલે બે ભાગ કેવા હોય?
બે.
સમાન.
સમાન.
બે ભાગ સમાન એટલે આ ખૂણો અને આ ખૂણો બે કેવા થઈ જાય? સમાન થઈ જશે, બરોબર? ચાલો, યાદ રાખજો, બે અંક તો આપણે ઓલરેડી સમાન મળી ગયા હો ત્રિકોણમાં. અને ત્રિકોણ તો હવે દેખાય જ છે, જો સામે બે ત્રિકોણ થઈ ગયા આપણી પાસે છે ને, બરાબર? આકૃતિમાં છે જ બે ત્રિકોણ. હવે આ ત્રિકોણનું નામ આપી દેવાનું, પછી આ ત્રિકોણનું નામ આપી દેવાનું. ચાલો, આટલી વસ્તુ આપેલી છે અને કહી દીધું કે આકૃતિમાં જોવું તો આપણે જોઈ લીધું. હવે સાબિત શું કરવાનું છે એ જોજો. આપણે ત્રિકોણ A B C, એટલે આમાં દેખાય છે A B C ત્રિકોણ? તો કે હા. કયો ત્રિકોણ? તો કે આ જે ત્રિકોણ છે, આ જે ત્રિકોણ છે એક ત્રિકોણ, સમજાય? ચાલો, એ અને બીજો ત્રિકોણ આ ત્રિકોણ છે અને ઈ ત્રિકોણ કયો? A B D.
A B D.
આ બે ત્રિકોણ કેવા કરવાના છે? એકરૂપ કરવાના છે. અને એકરૂપ ક્યારે થાય? જ્યારે ત્રણ અંગો આપણે અનુરૂપ અંગોને સમાન કરી દઈએ સાબિત, અને પછી એના આધારે એકરૂપ થઈ જાય બે ત્રિકોણ, ત્યારે આપણે આને કરી શકીએ, બરાબર? તો અને B C અને B D વિશે તમે પછી શું કહી શકો? તો કે B D અને B C ઈ પછી આપણે ખબર જ છે કે સીપીસીટી ના આધારે બે કેવા હોય? સમાન. પણ પહેલા તો આપણે આ એકરૂપ કરી દઈએ, પછી તો કઈ નથી, જવાબ મળી જાય.
સમાન.
તો ચાલો શરૂઆત પહેલા તો ક્યાંથી કરશું? તો કે પહેલા તો બે ત્રિકોણ છે. કેટલા? બે ત્રિકોણ.
બે.
તો અહીંયા લખશું કે ત્રિકોણ કયો ત્રિકોણ લેશે?
A B C.
A B C. ત્રિકોણ A B C એકરૂપ, અલા સોરી, ત્રિકોણ A B C અને ત્રિકોણ કયો છે? A B D માટે.
A B D.
જો શરૂઆતમાં તમે ડાયરેક્ટ નહીં કરી નાખતા, લખી નહીં નાખતા એકરૂપ માટે. એકરૂપ તો આપણે સાબિત કરશું છે ને, અત્યારે માની નથી લીધું કે એકરૂપ છે, પણ હવે સાબિત કરવાનું કીધું છે. તો અહીંયા લખવાના બે અલગ અલગ ત્રિકોણ A B C અને ત્રિકોણ A B D માટે. હવે સમજો કે એના માટે જોશો તો તમને રકમમાં શું શું આપેલું છે તે શું બરાબર છે? A C અને A D સમાન છે, તો આ બાજુ સમાન, એને અનુરૂપ આ બાજુ સમાન થઈ ગઈ બે ત્રિકોણની. ચાલો એક તો આપણે મળી ગયું. પછી બીજું ખૂણો એનો દ્વિભાજક કહી દીધો, એટલે આ ખૂણો અને આ ખૂણો બે પણ ખૂણા સમાન થઈ ગયા કે નહીં? તો બાજુ મળી ગઈ, ખૂણો મળી ગયો. ચાલો હવે હજી આપણી પાસે એક અંગ ગોતવાનું છે. બાજુ ખૂણો થઈ ગયો, તો હવે હવે આ બે ત્રિકોણ જો એમાં કંઈક સમાન છે,
સામાન્ય. એ બી.
એ બી છે. શું કામ?
સામાન્ય બાજુ.
સામાન્ય બાજુ છે, બે ત્રિકોણને લાગુ પડે તો બે સમાન જ હોય કે નહીં? એ બી બરાબર એ બી થાય કે નહીં? તો પછી બાજુ થઈ ગઈ, એને અનુરૂપ આ બાજુ થઈ ગઈ, આ ખૂણો છે એને અનુરૂપ ત્રિકોણનો આ ખૂણો થઈ ગયો, અને આ બાજુ છે તો એ બે ત્રિકોણને લાગુ પડે તો શરત કઈ લાગુ પડી ગઈ?
બાખુબા.
બાખુબા. કઈ શરત લાગુ પડશે? બાખુબા. કેમ કે આ બાજુ, પછી અહીંયા ખૂણો અને પછી આવે બાજુ. એમ આ ત્રિકોણને જો તો બાજુ, પછી આવશે ખૂણો અને પછી આવશે અહીંયા બાજુ.
બાજુ.
એટલે બે ત્રિકોણ કેવા થઈ જશે? એકરૂપ. બસ તો હવે લખવાનું જ છે, જે અહીંયા આપેલ છે એ પહેલા લખીએ.
એકરૂપ.
A C બરાબર A D. શું કામ?
એ ડી.
પક્ષ. કેમ કે રકમમાં આપેલું હોય એ શું કહેવાય? પક્ષ. તો રકમમાં જે આપેલું હોય ને એ લખીએ, એ પક્ષ જ છે. તો અહીંયા લખશું પક્ષ, બરાબર? હવે પછી બીજું ખૂણો, કયો ખૂણો આ છે? એ ખૂણાને આપણે બનાવવો હોય આ ત્રિકોણ માટે તો કેમ બનાવશું? તો કે તમે B A D C M પણ લખી શકો ને C A B M પણ લખી શકો, તમને જે મજા આવે. પણ આપણે ક્રમમાં વ્યવસ્થિત લખશું, B A C એવી રીતે લખીએ. ચલો, તો B A C એટલે ખૂણો કયો બનશે? એ જ બનશે ને. કયા ત્રિકોણનો? ઉપરના ત્રિકોણનો. ચલો, બરાબર. આ ત્રિકોણનો ખૂણો એ બનાવવો હોય તો તો કે B A D, ખૂણો B A D. શું કરવા બે ખૂણા સમાન છે? એ આપણે અહીંયા આપેલું છે. ખૂણા A નો શું છે?
દ્વિભાજક.
દ્વિભાજક. તો અહીંયા લખશું કે ખૂણો A ના ખૂણા A નો A B એ ખૂણો A નો દ્વિભાજક છે. જો આ દ્વિભાજક છે એટલે આ ખૂણા બે સમાન છે. બાકી આ બધું લખવાનું કારણ છે, ડાયરેક્ટ નહીં ચાલે, કેમ કે તો ખબર પડે કે શું કરવા ભાઈ તમે સમાન કર્યું છે, એનું કારણ તો દર્શાવવું પડશે, બરાબર? હવે હવે આપણે એક સામાન્ય બાજુ કરી હતી અને તે કઈ છે?
એ બી.
એ બી બરાબર એ બી. શું છે? સામાન્ય
બાજુ.
બાજુ. તો શરત લાગુ પડી ગઈ. જો બાજુ ખૂણો બાજુ, બાજુ ખૂણો બાજુ, કઈ શરત છે? બા બા.
બાકુબા.
એટલે અહીંયા ત્રિકોણ બંને એકરૂપ થઈ જાય કે નહીં થઈ જાય? થઈ જાય. એ બી સી એકરૂપ ત્રિકોણ કયો થઈ જશે?
એ બી.
એ બી ડી. કઈ શરતથી?
બાકુબા.
બાખુબા શરત. હવે જો આ સમાન થઈ ગયા તો બીસી અને બીડી વિશે તમે શું કહી શકો? તો કે ભાઈ બીડી અને બીસી બે કેવા હોય?
સમાન.
સમાન. શા માટે સમાન હોય? તો કે સીપીસીટી નો નિયમ લાગુ પડે. બસ, તો અહીંયા લખી નાખીએ કે બીસી બરાબર બીડી. કઈ નિયમથી? સીપીસીટી. બસ, દાખલો થઈ ગયો પૂરો.